Banaskantha ના પાલનપુર ડીસા હાઈવે પર કુશકલ પાટિયા નજીક ગઈકાલે થયેલા અકસ્માત મામલે હવે નવા અને ગંભીર આક્ષેપો સામે આવ્યા છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ સાંસદ ગેનીબેનની ગાડી એક યુવકને ટક્કર મારી ત્યાંથી રોકાયા વિના આગળ વધી ગઈ હતી. આક્ષેપ છે કે અકસ્માત સમયે ગાડીમાં સાંસદ ગેનીબેન સહિત અન્ય લોકો હાજર હતા, છતાં ટક્કર બાદ ગાડી રોકવામાં આવી નહોતી. વધુમાં ઘટના સ્થળે લેવાયેલા ફોટા અને વિડીયો ગેનીબેન તથા તેમના માણસો દ્વારા ડિલીટ કરાયા હોવાનો પણ આરોપ લગાવવામાં આવ્યો. સ્થાનિકો કહે છે કે અકસ્માત બાદ ગેનીબેન ઘટના સ્થળેથી જતા રહ્યા. બીજા દિવસે માત્ર હોસ્પિટલમાં પીડિત યુવકને મળીને પાછા ફરી ગયા. પીડિત યુવકના ભાઈએ સ્પષ્ટ માંગ કરી છે કે પહેલા યુવકને સંપૂર્ણ અને યોગ્ય સારવાર આપવામાં આવે, ત્યારબાદ જ સમગ્ર મામલે કાયદેસર કાર્યવાહી કરવામાં આવે. હાલ સમગ્ર મામલો ચર્ચાનો વિષય બન્યો છે.
3થી 3:30 વાગ્યા પુષ્કળ જે ઘટના બની હતી, અકસ્માત સર્જાયો હતો, એમાં ગાડી હતી ગેનીબેનની, એમાં પોતે ગેનીબેન પણ હતા. એમાં મારા ભાઈને એક્સિડન્ટ થયો હતો, એ ટક્કર મારીને બેહોશ થઈ ગયો. 3 કલાક જેવો બેહોશ હોશમાં હતો. એ પણ ગેનીબેન પોતે હતા ને, એ ઉતર્યા ને તો સિવિલ હોસ્પિટલને દ્વારા નહીં ખસેડવામાં આવ્યા ને એ દિવસે એ તો સાથમાં કોઈ માણસ પણ મેકવામાં આવ્યો હતો. એ લોકો પછી બીજા દિવસે આવ્યા તો નહીં તો ટ્રીટમેન્ટ એ લોકોને શરૂઆત કરવાઈ. આજે આયા પણ લેખીને મળીને જતા રહ્યા હતા. એને કાંઈ કાર્યવાહી કરી નહીં. આગળની અમે હાથ ધરીશું જે કાર્યવાહી કરવાની છે તો.